નમસ્કાર, ચાલો આજે એક મજેદાર વાત કરીએ. આપણા રોજિંદા જીવનમાં આપણી આસપાસ જ છુપાયેલા વિજ્ઞાનની વાત. એક એવું વિજ્ઞાન જે સવારના ચાના કપથી શરૂ થઈને આપણી થાળી સુધી પહોંચે છે. તો શરૂઆત એક સવાલથી કરીએ. જરા વિચારજો, સવારની ગરમાગરમ ચા અને ખેતરમાં લહેરાતા પાક, આ બંનેમાં શું એક સરખું હોઈ શકે? લાગે છે ને સાવ અલગ? પણ જવાબ બહુ રસપ્રદ છે. આ બંને મિશ્રણ છે અને એમને વાપરતા પહેલા એમાંથી અમુક વસ્તુઓ અલગ કરવી જ પડે. બસ, આ જ છે અલગીકરણનો આખો ખેલ. તો ચલો, આ અલગીકરણની દુનિયામાં થોડું ઊંડા ઉતરીએ અને શરૂઆત કરીએ એ રીતોથી જે સૌથી જૂની અને જાણીતી છે, જે સીધી આપણા હાથ વડે જ થાય છે. સૌથી પહેલી અને સૌથી સહેલી રીત છે હાથથી વીણવું. આ તો આપણે બધાએ ઘરમાં જોયું જ હશે. જેમ કે દાળ કે ચોખામાંથી નાના નાના કાંકરા કાઢવા. જ્યારે નકામી વસ્તુ ઓછી હોય અને સહેલાઈથી દેખાઈ જાય ત્યારે આ રીત એકદમ પરફેક્ટ છે. પણ વિચારો, જો આ જ કામ આખા ખેતર માટે કરવાનું હોય તો? ત્યારે ખાલી વીણવાથી તો નહીં ચાલે, બરાબર? એના માટે થોડી વધારે મહેનત જોઈએ. એટલે જ આવે છે અનાજનું છડવું. આમાં પાકના ડુંડાને જોરથી જુડવામાં આવે છે, જેથી દાણા એમાંથી છૂટા પડી જાય. અને હવે જે રીત આવે છે એ તો જુઓ, કુદરત અને બુદ્ધિનો કેવો સરસ મેળ છે. ઉપણવું. કેટલું સરળ છે. અનાજ અને ફોતરાના મિશ્રણને બસ થોડી ઊંચાઈ પરથી નીચે નાખવાનું અને પવન પોતાનું કામ કરી દે છે. હલકા ફોતરા તો ઉડીને દૂર જતા રહેશે અને ભારે કામના દાણા સીધા નીચે એકઠા થઈ જાય છે. વજનના આધારે વસ્તુઓને અલગ કરવાની આનાથી સારી રીત કઈ હોઈ શકે? સારું, પણ જો વસ્તુઓના વજનમાં નહીં પણ કદમાં ફેર હોય તો? તો એના માટે આપણી પાસે છે ચાળવું. રસોડામાં લોટમાંથી થૂલું કાઢવા માટે ચાળણીનો ઉપયોગ થાય છે અને બાંધકામની જગ્યાએ રેતીમાંથી મોટા કાંકરા કાઢવા માટે પણ મોટી ચાળણી વપરાય છે. સાવ સરળ ઉપાય. તો અત્યાર સુધી આપણે હાથ અને હવાના ઉપયોગની વાત કરી. હવે વારો છે પાણીનો. ચાલો જોઈએ કે જ્યારે કોઈ વસ્તુ પાણીમાં ઓગળતી નથી ત્યારે પાણી પોતે કેવી રીતે એક જબરદસ્ત મદદગાર સાબિત થાય છે. આ પ્રક્રિયામાં બે સ્ટેપ છે અને બંને બહુ સીધા સાદા છે. કલ્પના કરો કે એક ગ્લાસમાં માટીવાળું ગંદુ પાણી છે. એને થોડીવાર એમ જ રહેવા દો. શું થશે? ભારે માટીના કણો ધીમે ધીમે નીચે બેસી જશે. આને કહેવાય નિક્ષેપણ. અને પછી પછી ધીમે રહીને ઉપરનું સાફ પાણી બીજા વાસણમાં કાઢી લો. બસ, આ થઈ ગયું નિતારણ. પણ હા, નિતારણ ભલે ઝડપી હોય, એ હંમેશા સો ટકા ચોખ્ખું પરિણામ નથી આપતું. ક્યારેક ઝીણી ઝીણી અશુદ્ધિઓ પાણી સાથે આવી જ જાય છે. એટલે જ્યારે એકદમ ચોખ્ખું પ્રવાહી જોઈતું હોય ત્યારે આપણે એક બીજી વધુ સારી પદ્ધતિ તરફ જવું પડે. અને એ પદ્ધતિ છે ગાળણ.
અહીંયા હીરો છે એક ફિલ્ટર. એ ફિલ્ટર કોઈ કાપડનો ટુકડો પણ હોઈ શકે કે પછી ફિલ્ટર પેપર. એ પ્રવાહીને તો પસાર થવા દે છે, પણ અંદર રહેલા ઘન કણોને રોકી લે છે. આપણે જે ચા ગાળીએ છીએ એ પણ ગાળણ જ છે અને દૂધમાંથી પનીર બનાવતી વખતે જે કપડું વપરાય છે એ પણ ગાળણનું જ એક ઉદાહરણ છે. અત્યાર સુધી આપણે એવા મિશ્રણો જોયા જેમાં ઘટકો અલગ અલગ દેખાતા હતા. પણ શું થાય જ્યારે કોઈ વસ્તુ પાણીમાં એવી રીતે ભળી જાય કે દેખાય જ નહીં, જાણે ગાયબ જ થઈ ગઈ હોય? ત્યારે એને કેવી રીતે અલગ કરવી? આ એક મોટો પડકાર છે, ખરું ને? જેમ કે દરિયાનું પાણી. આપણને ખબર છે કે એ ખારું છે, એમાં મીઠું છે, પણ એ મીઠું તો ક્યાંય દેખાતું નથી. તો પછી એને પાણીમાંથી બહાર કઈ રીતે કાઢવું? બસ, આનો જ જવાબ છે બાષ્પીભવન. આ પ્રક્રિયામાં પાણીને ગરમ કરવામાં આવે છે, જેથી એ વરાળ બનીને ઉડી જાય. અને પાછળ શું બચે? પેલો ઓગળેલો પદાર્થ, એટલે કે મીઠું. દરિયા કિનારે મોટા મોટા અગરોમાં આ જ રીતે પાણીનું બાષ્પીભવન કરીને મીઠું મેળવવામાં આવે છે. સારું, પાણી તો વરાળ બનીને ઉડી ગયું, પણ જો એ શુદ્ધ પાણી પાછું જોઈતું હોય તો? તો બસ આખી પ્રક્રિયાને ઉલટાવી દો. એ વરાળને ઠંડી પાડો. જેવી વરાળ ઠંડી પડશે એ ફરીથી પાણીના ટીપામાં ફેરવાઈ જશે. આ પ્રક્રિયાને કહેવાય છે ઘનીભવન. પણ એક મિનિટ, શું આપણે પાણીમાં ગમે તેટલું મીઠું કે ખાંડ ઓગાળી શકીએ? ના, એક સમય એવો આવે છે જ્યારે પ્રવાહી કહે છે, બસ, હવે મારામાં જગ્યા નથી. જ્યારે કોઈ દ્રાવણમાં વધુ પદાર્થ ઓગળી ન શકે ત્યારે એ દ્રાવણ સંતૃપ્ત દ્રાવણ બની ગયું કહેવાય. તો જોયું ને, આ બધી જ વૈજ્ઞાનિક પદ્ધતિઓ કોઈ મોટી પ્રયોગશાળાની મોહતાજ નથી. એ તો આપણા રસોડામાં, આપણા ખેતરોમાં, આપણી રોજિંદી જિંદગીમાં સતત ચાલતી રહે છે. ચાલો, એકદમ ફટાફટ એક રીકેપ કરી લઈએ. ઉપણવું, વજનના આધારે, જેમ કે અનાજ અને ફોથરા. ચાળવું, કદના આધારે, જેમ કે રેતી અને કાંકરા. બાષ્પીભવન, ઓગળેલી વસ્તુ પાછી મેળવવા, જેમ કે પાણીમાંથી મીઠું. અને નિતારણ, પાણીમાં ન ઓગળતી વસ્તુઓ માટે, જેમ કે પાણી અને રેતી. અને અંતે બસ આટલું જ કહેવાનું કે વિજ્ઞાન કોઈ અઘરી કે દૂરની વસ્તુ નથી. એ તો આપણી આસપાસ જ છે. એ મીઠાની બરણીમાં છે, લોટના ચારણામાં છે અને હા, આપણા ચાના કપમાં પણ છે. તો હવે પછી જ્યારે પણ રસોડામાં જાઓ કે બહાર નજર કરો ત્યારે શોધવાનો પ્રયત્ન કરજો કે આવા બીજા કયા વૈજ્ઞાનિક અલગીકરણો તમારી આસપાસ થઈ રહ્યા છે. ચોક્કસ મજા આવશે.